Vadodara મહાનગરપાલિકા ચૂંટણી વોર્ડ નંબર 8માં સમાવિષ્ટ યોગેશ્વર પાર્કના રહીશો પ્રાથમિક સુવિધાના અભાવે ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે, ત્યારે આજરોજ સ્થાનિક લોકોએ એકત્ર થઈ તંત્ર સામે આક્રોશ ઠાલવ્યો હતો. Vadodara મહાનગરપાલિકાના ઇલેક્શન વોર્ડ નંબર 8માં આવેલા યોગેશ્વર પાર્કના રહીશોને છેલ્લા 3 વર્ષથી મુખ્ય રસ્તા પર ડ્રેનેજ પાણી ફરી વળતા હોવાથી નરકાગારની પરિસ્થિતિમાં તમામ લોકો રહે છે. સોસાયટીના મુખ્ય માર્ગ પર ગટરના પાણી હોવાથી શાળામાં જતા વિદ્યાર્થીઓને, મહિલાઓને, સિનિયર સિટીઝનો તેમજ બીમાર દર્દીઓને અવરજવર માટે ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. સ્થાનિક લોકો દ્વારા વારંવાર ચૂંટાયેલા કાઉન્સિલરો આ સમસ્યાનો ઉકેલ લાવવા માટે જાણ કરી છે, પરંતુ આજ દિવસ સુધી કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવેલ નથી. તેથી તમામ સોસાયટીના રહીશો દ્વારા વિરોધ પ્રદર્શન તેમજ હલ્લાબોલ કરી તંત્ર સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો.
Vadodara મહાનગરપાલિકાના ઇલેક્શન વોર્ડ નંબર 8માં આવેલું આ યોગેશ્વર પાર્ક, ઉમિયાનગર, સાથે સાથે તમે જુઓ કે આજુબાજુની તમામ સોસાયટીઓની અંદર છેલ્લા 3 વર્ષથી આ ગટરના પાણી મેઇન રોડ પર છે. વારંવાર અહીંના ચૂંટાયેલા પ્રતિનિધિઓને, કોર્પોરેટરશ્રીઓને, ધારાસભ્યશ્રીને અને વહીવટી પાંખના અહીંના તમામ લોકોને જાણ કરવા છતાં પણ એ લોકો જાણે આંખે પાટા બાંધી દીધા હોય. આ 7 જેટલા ગામોને 2017ની અંદર સમાવેશ કરવામાં આવ્યો, પણ કોઈપણ પ્રકારની સુવિધા આપવામાં નથી આવી. તત્કાલીન સાંસદ રંજનબેન દ્વારા આ ગામને દત્તક લેવામાં આવેલું હતું. પણ મારે અહીંયા કહેવું છે ચૂંટાયેલા પ્રતિનિધિઓ, ભાજપના તમામ નેતાઓને, અરે ભાઈ, ચૂંટણીનો સમય આવે છે, તમારી પાસે પેજ પ્રમુખ સુધીની કમિટીઓ છે. એકવાર આ કોર્પોરેશનના આ કરોડિયા ગામની મુલાકાત લો. 40થી પણ વધારે સોસાયટીની અંદર ગટરના પાણી ઉભરાય છે, તેમ છતાં કોઈ પણ પ્રકારની સુવિધા આપવામાં આવતી નથી. ત્યારે અમે આપના માધ્યમથી અત્યારે ચેતવણી આપીએ તો ચેતવણી ગણો, પણ વિનંતી કરીએ છીએ કે વહેલામાં વહેલી તકે આ સોસાયટીઓને જે ગટર જે છે એનાથી મુક્તિ આપવામાં આવે, ગટરના જે બહાર પાણી આવે છે, નહીં તો આગામી દિવસોની અંદર આ જ માતા બહેનો, આ જ મહિલાઓ સાથે અમે કમિશનર સાહેબની કચેરીએ તાળા મારવાનો કાર્યક્રમ પણ કરીશું.